સાહેબ, અમે પાંચ છ ભાઈબંધ બધા ફરવા ગયા હતા અને ફરવા ગયા એટલે વચમાં પાણીની વચમાં ચડીને અમે બધા ફોટા પાડતા હતા, ત્યારે ઓસિંદાનું પાણી અમારી ફરી ગયું. અમે બોટ કાઢીને ભાગવા ગયા તો ડૂબ્યા બે ત્રણ ભાઈબંધો. એટલે પછી અમે પાછા ચડીને પાણા પર ચડી ગયા. પછી તાત્કાલિક મેં કીધું કોઈ પણ પ્રશ્ન હવે બારણા બંધ કરાવવા પડશે. એટલે લઈને અમે સાહેબ ભીખાભાઈને ફોન કર્યો કે સાહેબ, તાત્કાલિક બારણા બંધ કરાવો. હું એટલો આમ ગભરાઈ ગયેલા હતા કે પાણીમાં જે ડૂબ્યા હતા, એટલે મેં કીધું, પણ તાત્કાલિક સાહેબે ફોન ઉપાડ્યો અને ફોન ઉપાડીને સર્વે શરૂ ફોનમાં સાહેબને આપણે બાલાજી બાલાજી સાહેબને ફોન કરીને ડબલ કરીને ફોન આપણે કેનાલ બંધ કરાવી અને અમારો જીવ બચાવ્યો પાંચે પાંચનો. અમે સાહેબનો અભિનંદન માનીએ છીએ કે પાઠવીએ છીએ કે મારો સમાજમાં જે અમે બધા ભેગા થઈને આજે સાહેબને રૂબરૂ આવ્યા કે અમારો જીવ બચ્યો, એની માટે લાખ લાખ તમારા વંદન. અને બીજી વાત કે આજ પછી સાહેબ હું જીવન જીવું છું ત્યાં લગી તમારી માટે, અને જ્યારે હું મરું ત્યારે મારી ફેમિલી, મારા ભાઈ કે મારી માં, એને એટલું કહેતો જાઉં છું કે હું જેથી મરું તેથી મારા શરીરની જેટલી જે વસ્તુ જોતી હું દાનમાં આપીશ, કે હું મરી ગયો તો આજથી ત્રણ દી પહેલા, પણ આજે હું બસ્યો હતો તો સાહેબના લીધે.
એ બનાવ એક તો મારી જે સુરેશભાઈ ટેવ છે, ટેવ એ છે કે હર હંમેશા કોઈ પણ મને અજાણી વ્યક્તિ કે કોઈ એનો નંબર સેવ કર્યો હોય કે બીજો સેવ ન કર્યો હોય, મારે પહેલેથી બે હજાર સત્તરથી જ્યારથી જનતાના આશીર્વાદથી ધારાસભ્ય.
હા.